પણ શ્રાવણ મહિનામાં વર્ષોથી આખો મહિનો મારે ડે નાઇટ હળંગ મારું આખું મૌન હોય છે. અને મારી વાડીએ પણ યજ્ઞશાળા રાખું છું કાયમી માટે. અને અગિયાર ભૂદેવો આખો મહિનો હોય. અને ગયા વર્ષે ત્રણ મહારુદ્ર એક યજ્ઞમાં સાહેબ પૂરા થયા. આખો મહિનો મૌન રાખીને મહાદેવનું ભજન કરીએ છીએ. એટલે અને એને જ્યારે સમરતા હોઈએ, અને હમણાં જ ત્રણ દી પહેલાં આપને ખબર હશે એક નક્ષત્ર જે હતું એકમના દિવસે, ત્યારે શિવ પૂજા તમે કરો તો સો શિવરાત્રિનું ફળ મળે એવું, કારણ કે ભગવાન શિવના લિંગનું પ્રાગટ્ય દિનની તિથિ હતી કે ભગવાન લિંગ જ્યારે એનું પ્રગટ થયું એ દિવસ હતો. તેથી અમે મારા બે દીકરા અને અમારું ત્યાં ભગુડામાં આપને ખબર, ભગુડા મોગલધામ, અને એ નદી છે બગડ નદી, બગડ નદીને કાંઠે નળેશ્વર મહાદેવ, જેની પ્રતિષ્ઠા પુનઃ પ્રતિષ્ઠા નળ રાજાએ કરેલી, એ નળેશ્વર મહાદેવ છે. ત્યાં એકસો આઠ લીટર દૂધનો અમે તે દિવસે ભગવાન શિવને અભિષેક કર્યો. આ વાત એ માટે કરું છું, મારા માટે નથી કરતો, આવું બધાય કરતા રહેજો, કારણ કે આ દેશ સનાતનનો દેશ છે. મારા બાપ મારો ને તમારો ધર્મ છે, એ એ અતિ પવિત્ર છે. એટલે એ આમ જ્યારે કોઈ શિવના મંદિરની, બધાય ભગવાનને માતાજી હોય, કારણ કે એ ભવાની સાથે છે, કોઈ અલગ નથી સાહેબ. પણ મંદિરોની પ્રતિષ્ઠા કે યજ્ઞોનું આમંત્રણ મળે ત્યારે હું ખરેખર મારી જાતને બહુ ધન્ય અનુભવું છું. અને એટલે આ ઊંઝામાં આવવાનો રાહ કેવી હતી કે હાથ હાથ વર્ષથી દુકાળ પડ્યો હોય, એક પણ વરસાદનું ફોરું ધરતીમાં ન પડ્યું હોય, અરે છોડો વીહ વીહ વર્ષથી દીકરી હાહરે હોય અને પિયરનું ઝાડવું ન જોયું હોય ને કોઈ દી પિયરનું કોઈ માણા મળવા ન આવ્યો હોય, અને વીહ વર્ષ પછી ઈ બેનને એનો ભાઈ મળવા આવે ને જે આનંદ હોય ને બાપ, એવો આનંદ છે આજે. ટૂંકમાં વાત કરું તો સાહેબ, અને કેવો આનંદ! પણ દવ ડમક ડમક દાદુર ડમ ડમકત ગહકત મોર મલાર ગિરા ના શકની શંકા મુખ મુખ બંકા ખમ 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 ખમ. એટલે અમે જ્યાં મોજથી આવ્યા છીએ, એટલે કોઈએ જો અહીંયા કોઈને ઠંડી ન લાગતી હોય અને ગીઝામાં ખીચામાં થોડી ગરમી હોય તો મહાદેવના નામ ઉપર અહીંયા જે કાંઈ તમે રૂપિયા ટેજ ઉપર આવવાની છૂટી છે. અહીંયા એક ભાઈ સરસ અહીંયા ગોર કરી ગયા એટલે યાદ આવ્યું, કલર એ મેચિંગ થાય એવો છે નોટુનો, અને નોટનું મેચિંગ કોને ન થાય.
એમાં ઓલી બે હજારની નોટ બંધ છે ને તો ઘણા બહેનો રોવા મળ્યા હતા, ગુલાબી વહી ગઈ. નગર ગુલાબી સેટિંગ બહુ થતી હતી, મેચિંગ બહુ થતી. હા, અમુક અમુકે તો ખબર જ નહોતી, બંધ થઈ ગઈ. બંધ થયા પછી ઘરમાંથી ડટા કાઢ્યા. બોલો, મારી પાસે એટલા પીડ્યા હતા, કેમ? તો કે શરમમાં શરમમાં દઈ દેવાય, આ ગોબો ઉપડી ગયો ગભ દઈ. હા, પણ એ એ આ નોટ બહુ સરસ છે ટૂંકમાં, આ આમ પીળી. હા, વાહ ગાંધી બાપુ વાહ. ગાંધી બાપુને ખીચું હતું? ગાંધી બાપુને ખીચું જ નહોતું, પોતળી જ પહેરતા. જે ખીચું ન રાખી શકે ને એ બીજાના ખીચામાં રહી શકે. આ બહુ નાના નાના સૂત્રો છે સાહેબ. હા, એટલે અહીંયા તમે ભાવથી અહીંયા જે કાંઈ આપજો, અહીંયા છૂટાની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. જ્યારે ગાવ ત્યારે તમે અહીંયા જે આપશો એ તમામ રૂપિયા આ ટ્રસ્ટમાં અર્પણ કરીને જવાના છે. અમે કોઈ કલાકારો એક રૂપિયો લઈને જવાના નથી, એટલે મન મૂકીને મારો બાપ વરહજો. હા, એટલે અમને થાય કે દૂધ દોણામ જાય, હેઠું નથી જાતું એમ. સામે સામે ટેબલ રાખ્યું છે ને, છૂટાનું ટેબલ છે ને ત્યાં. હા, એટલે બાધા લઈને જાજો એમ કે પાછ, નકર છૂટા તો આખા ગામને જોતા. હા, એટલે મોજથી આપજો. એક જગ્યાએ આવો પ્રોગ્રામ હતો, એટલે મેં કીધું કે ભાઈ આ ફંડની ડોનેશનની જરૂર છે, તો સ્વયંસેવક મિત્રો અંદર જોડી લઈને નીકળો અને જોડીમાં જે પૈસા આવે એ સ્ટેજમાંથી લેતા આવો. તો પરબારા બે જણા જોડી લઈને ઊભા થયા. બોલો, ખંભા ઉપર સાદર તો હતી, એ સાલુની જોડી કરી, જોડી લેતા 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 જોડી આબુ રોડ વટી ગઈ. બોલો, એમ નો હાલે હાવ યાર. પણ ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત ગહકત મોર મલાર ગિરા તો પીવ પીવ. આ મૂકીને વયા ગયા, એમ નો હાલે, આમ ઉડાડવાના તમ તારે. તમને હજી એક બીજી ચોખવટ કરી દઉં. ઘણા એમ કહે કે આ રૂપિયા ઉડાડીએ ને લક્ષ્મીજીનું અપમાન કહેવાય. આવું કહે ને બધા? આવું માનનારા કેટલા? બધા. હું તમારે ભેગો છું. આપણે બધા એવું માનીએ કે આ લક્ષ્મીજીનું અપમાન કહેવાય.
એક ચોખવટ કરું. પહેલી વાત તો એ છે કે આ રિઝર્વ બેંકમાંથી આને હક આપેલો છે વીસ રૂપિયાનો. કરન્સીમાં કેવલ એક રૂપિયાની નોટ છે. નહીંતર અત્યારે એક રૂપિયાનું કાંઈ આવે નહીં, છતાં આપણે દર વર્ષે નવી નોટો રૂપિયાની છાપવી પડે. શું કામ? આપણી કરન્સી રૂપિયો છે, એ એક નોટ ઉપર જ લખેલું હોય ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, અને આ છે એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, અને આમાં લખેલું હોય, રૂપિયાની નોટમાં ન લખેલું હોય કે હું તમને હક આપું છું રૂપિયાનો, એમ નહીં, એમાં ન લખેલું હોય, રૂપિયો જ. અને આમાં કીધેલું હોય કે હું આને વીસ રૂપિયાનો હક આપું છું. અને હક પાછો ક્યાંય લીધો હોય ને બંધ થઈ જાય તો પછી આ કાગળ થઈ જાય છે, બરાબર? એટલે આ આ લક્ષ્મીની તુલ્યમાં નોટના આને આપણી રસીદ, સાદી ભાષામાં હુંડી, ઘણું બધું નામ દઈ શકાય, બરાબર? ત્રીજી વાત, હાલો લક્ષ્મી જ છે, આ લક્ષ્મીજી જ છે, પણ આપણી માં છે, બરોબર? હવે લક્ષ્મીજી આગળ આપણે બાળક કવડા ગણાય. આપણી માં છે એ આપણે પાંચ છ મહિનાના વર્ષ દીના હતા કે બે વર્ષના થાય ત્યાં સુધી, ત્રણ વર્ષના થાય ત્યાં સુધી માં આપણે ખોળામાં રમાડે કે નહીં? આપણે મા ઉપર પગ મૂકીએ છીએ કે નથી મૂકતા? આપણે મા આમ મા સૂતા હોય ને મા રમાડતા હોય તો એ નાનું નાનું બાળક માની છાતી ઉપર પગલાં માંડતું હોય એમ આમ, તો આપણે રાજી થાય ને? મા તેડે કે બાપ તેડે રાજી થાય કે ન થાય? મા રાજી થાય કે ન થાય? તો એવી જ રીતે માં લક્ષ્મી જે છે એના આપણે બાળક છે અને માના ખોળામાં બેસવા મળે કે એની માથે સેજ ઓલું થાય તો એ માએ તે તમે સત્કાર્યમાં એમ કહેવાય કે આ વાપરો ને જ્યારે માય રાજી થતા હોય, એમાં કોઈ અપમાન જેવું છે નહીં વાલા. નહીં તો અમે કીધુંનું બંધ કર્યું હોત ને સાહેબ આ. હા, એટલે આ કાંઈ જો મારે લઈ જવાના હોય ને આવી વાતો કરતો હતો તો વાત જુદી છે, પણ મારે તો લઈ નથી જવાના. ગઈકાલે અમારો મુંબઈમાં, હું ત્યારે મુંબઈથી પ્રોગ્રામ પૂરો કરીને આવ્યો, બપોરે અગિયાર વાગે, સાડા દસે અગિયારે હું ઉતર્યો એરપોર્ટ, વિરારમાં પ્રોગ્રામ હતો અને કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ એમનું જે આયોજન હતું ને જે તમામ ફંડ છે એ ગૌશાળામાં દેવાનો હતો. સાહેબ તમે સાચું નહીં માનો સાહેબ, કેવલ આ રૂપિયાની ઘોર બે કરોડની આજુબાજુ થઈ હશે. આ ગઈકાલની વાત કરું સાહેબ. હા, એટલે માણસો ખૂબ આપે છે અને સારા કાર્યો થાય છે. આ કાર્ય કાંઈ આનમાલી નોટ આવે ને આ કાર્ય થઈ જાય નહીં, આ તો થઈ ચૂક્યું છે. ખૂબ દાતાઓએ અહીંયા આપ્યું છે. આમાં પાટલાના યજમાન, અરે છોડો, અહીંયા ગાયના ઘીની ભગવાન શિવની મૂર્તિ મેં પહેલી વાર જોઈ સાહેબ. આવી રીતે ગાયના ઘીની જે મૂર્તિ બની હોય એના દાતાઓને પણ હું ધન્યવાદ આપું.
મુખ્ય પાટલાના યજમાન તરીકે જે હશે એને પણ હું ધન્યવાદ આપીને પ્રણામ કરું છું. આચાર્ય દેવને પણ એકવાર તાળવીના ગગડાથી આચાર્ય દેવ અને ભૂદેવોને વધાવો. એ બ્રહ્મપીઠને પણ પ્રણામ કરી યજ્ઞનારાયણ ભગવાનને પ્રણામ કરું છું, રુદ્રનારાયણને પ્રણામ કરું છું, સ્થાપિત તમામ દેવતાઓને હું આટલી પ્રણામ કરું છું. કારણ કે આ એના માટે અમે ફંડ કરવા માટેનો પ્રોગ્રામ જ નથી સાહેબ, પણ અહીંયા જે આવે એ આ કાર્યમાં વપરાઈ જાય, એ કાર્યમાં જાય તો અહીંયા આવ્યા છે તો અમને મોજ આવે. અને બીજા નંબરમાં રૂપિયામાં કરંટ એટલો છે કે અહીંયા માથા ઉપર પડે ને લઈ નથી જવાના ને તો અહીંયા આમાં અહીંયા અડે ને તો તો પગના તળિયામાં મળે તે તવા ભાઈ ભાઈ હું કામ કરંટ છે આમાં. હો અડે રૂપિયો એટલે તો માણસ તમે કહો આમ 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 લાઈટ આવે ને એમ આવે હો. પણ મહાદેવ કેવા મોજમાં છે ને અમને કેવી મોજ છે. પણ ડમ ડમક ડમક દાદુર ડમ ડમ કત ગહકત મોર મલાર ગિરા તવ પીવ પીવ શબ્દ પુકારત જાત પીવ પીવ કોકિલ કંઠ ગિરા. ડવ ગળડ ગળડ નભ હોત ગળા કંધળ ધણ ગિરિવર શિખર ગજે તવ રોમ જુમ રોમ જુમ રોજ રોજ રોમ જુમ રોમ જુમ રોમ જુમ બરસત બરસા ગરર ગરર ઘન ગોર ગજે જી ઘરર ગરર ગન ગોર ગજે. बहुत अच्छे।
જો આ અમુક બેન હતા હો, અત્યાર સુધી કોકનો પગ અડ્યો ને ચાલુ થયા. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે. સીધું સીધું. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે. હર હર સૂર્ય ચર યચર યતિ મન હર ભર ભર યતિ યુરિયા રગ ભરે. શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના ડમ ડમા. શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂના ડમ ડમા ના નાદ કરે છે. ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. એ ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજી લો ભજી લો. સર પર સર સધાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે. હરિ હર સૂર્ય ચર યચર યતિ મન હર ભર ભર યતિ ઉરિયા રંગ ભરે.
નિર્કટ નર ત્રવાર તવર નિર નિર જન નિકટ મુકુટ સિર સવર નમે ગળલવ પટ ઘરર ફરર પટ ઘુગર રંગ ભર સુંદીર ચામર મે મારો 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 રંગ ભર સુંદીર.